ભુજ નજીક ટાઈમ સ્ક્વેર ક્લબ રિસોર્ટ ખાતે the villa અને રોટરી વોલ સિટી ક્લબ આયોજિત નવરાત્રી મહોત્સવ જાજરમાન રીતે આગળ વધી રહ્યો છે અને એક તબક્કે ગ્રાઉન્ડમાં પગ મૂકવાની પણ જગ્યા ન હોય તે રીતે ખેલૈયાઓ ઉમટી રહ્યા છે. હની ટ્યુન ઓર્કેસ્ટ્રાના મયુર સોનીના સંગાથે the villa અને rotary club of Bhuj wall city Navratri મહોત્સવને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. ચોથા નોરતે ગરબા પરિસર ખેલૈયા અને ગરબા પ્રેમીઓથી ઉભરાયું હતું. ગરબાની શરૂઆત થતાં જ જાણે સંસ્કૃતિનો સાગર સર્જાયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા અને પરિવાર સાથે આવેલા લોકોએ મંત્રમુગ્ધ બનીને ગરબાને તાલે ઝૂમ્યા હતા. The rotary wall city ક્લબના જયંતભાઈ ઠક્કર અને હર્ષદ ભિંડેએ નવરાત્રી મહોત્સવમાં લોકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો હોવાનો જણાવીને કચ્છની જનતાનો ઉમળકા બદલ આભાર માન્યો હતો.
Chanchal ન્યૂઝના માધ્યમથી હું ભુજની જનતાને જણાવવા માંગીશ કે the villa ખાતે રોટરી વર્લ્ડ સિટી અને ટાઈમ સ્ક્વેર ક્લબ દ્વારા યોજાયેલા મેગા નવરાત્રિ મહોત્સવમાં ભુજની જનતાનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો ઉમળકાભેર રાસ રમી રહ્યા છે અને અમારી નવરાત્રિની શોભા વધારી રહ્યા છે. તો હું ભુજની જનતાને કહીશ કે રોજ આવે અને અમારો પણ ઉત્સાહ વધારે. ગ્રાઉન્ડ જે છે તો ગ્રાઉન્ડની કેપેસિટી એટલી વિશાળ છે ને કે લોકો આરામથી સારી રીતે રમી શકે છે અને નવરાત્રિ સારી રીતે લોકો જોઈ પણ શકે છે. ખાસ નવીનતાની વાત કરું ને તો આખું ગ્રાઉન્ડનું જે એમ્બિયન્સ જે છે ને આખું ડિફરન્ટ લેવલનું છે. અત્યાર સુધીમાં આવું કચ્છમાં ક્યારે નથી થયું એવું ગ્રાઉન્ડનું સેટઅપ ગોઠવેલું છે, જે આપણે તમે નિહાળી શકો છો અને તમારા માધ્યમ દ્વારા તમે ભુજની જનતાને બતાવી પણ શકો છો.
Thakkar, Rotary Club of Bhuj Walled City and the Villa Navratri જે આપણે કરી રહ્યા છીએ એના પ્રોજેક્ટ ચેરમેન છું અને અત્યારે આજના ત્રીજા દિવસની નવરાત્રીનો પ્રથમ રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને ખૂબ જ સારો પ્રતિસાદ લોકો તરફથી સાંભળી રહ્યો છે અને તમારા માધ્યમથી કચ્છની જનતાને અહીં વિલા મધ્યે નવરાત્રિમાં આવવા માટેનું હું આમંત્રણ આપું છું.
દરમિયાન આ નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓને પણ ધ વિલાનું ગરબા પરિસર ખૂબ જ પસંદ પડી રહ્યું છે. નવરાત્રી મહોત્સવમાં ભાગ લેવા આવેલા ખેલૈયાઓએ Chanchal News સાથે વાત કરતા પરિસરના ડેકોરેશનથી લઈને નવરાત્રી માટેના માહોલ અને સંગીતના ભારોભાર વખાણ કર્યા હતા.
મારું નામ શિવાની રાવલ છે. હું છેલ્લા ત્રણ વર્ષથી ધ વિલામાં આવું છું અને અહીંયા ગરબાની રમઝટ બોલાય છે. મને ખૂબ જ મજા આવે છે. હું જ્યારથી આવું છું ત્યારથી મતલબ એવું જ નક્કી કર્યું છે કે દર વર્ષે હવે અહીંયા જ આવવાનું. અહીંના કલાકારો ખૂબ જ સારા છે. દર વખતે મતલબ જે જેટલી વારથી હું આવું છું દર વખતે કલાકારોની મતલબ અલગ અલગ નવી પદ્ધતિઓથી તે લોકો ગરબા ગાય છે, મતલબ વગાડે છે અને તથા સિક્યોરિટી પણ ખૂબ જ સરસ છે. મહિલાઓ માટે ખાસ કરીને જોવા જઈએ તો સિક્યોરિટી ખૂબ જ સારી છે. આ વખતે શી શી ટીમ પણ અહીં ઉપસ્થિત છે.
તથા હું રોટરી વોલ સિટી અને ધ વિલાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમને શુભકામનાઓ આપું છું. નવરાત્રિ આવે તો તો સ્ત્રીઓ છીએ બહુ જ, મતલબ રાત્રે આઠ વાગ્યાથી ચાલુ કર્યું છે તૈયાર થવાનું. અત્યારે હું અહીંયા પહોંચી છું અને તૈયાર થઈને તથા મતલબ મેં કોમ્પિટિશન રાઉન્ડમાં પણ ભાગ લીધો છે અને ઘણી બધી પ્રેક્ટિસ કરી છે કે મતલબ અહીં કોમ્પિટિશન જીતીએ તથા મતલબ અમને પ્રાઇઝ મળે એટલા માટે.
મારું નામ હેમા સોની છે. હું ભુજથી આવું છું અને રિધમ the dance cafe Jatin સરની અંડરમાં મેં ટ્રેનિંગ લીધેલી છે અને આજે અમે લોકો ધ વિલામાં એઝ અ કોમ્પિટિશન રાઉન્ડમાં પાર્ટિસિપેટ કરવા માટે આવેલા છીએ. પણ મને અહીંયાનું આયોજન બહુ જ સુંદર લાગ્યું. અહીંયા મહિલાઓ માટે મનમુક્ત રમી શકે એના માટેની દરેક સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. પ્લસ કે અમને એઝ અ સિક્યોરિટી વાઇઝ જોઈએ તો સી ટીમ અવેલેબલ છે. ઇવન અમને સેફ ફીલ થઈ રહ્યું છે અહીંયા કને અને રમતી વખતે અમને કોઈ પણ જાતનું ટેન્શન મુક્ત અમે રમી શકીએ છીએ. જે આયોજન આરસી વર્લ્ડ સિટી અને ધ વિલાએ કરેલું છે, જે ખૂબ જ સુંદર છે, તો જેના માટે અમે એમના ખૂબ ખૂબ આભારી છીએ કે અમને આવું એક પ્લેટફોર્મ આપવામાં આવ્યું, જેનામાં અમે અમારી સ્કિલ્સ કે અમે જે બી ટ્રેનિંગ લીધેલી છે એને એઝ અ પ્લેટફોર્મ પર અમારી જે આપણી ગુજરાતનું ગૌરવ કહી શકાય એવી ગરબી આપણે રમી શકીએ એમ.